vadodara જિલ્લાના વાઘોડિયાના માડોધર રોડ પરની ઘટના સામે આવી છે, જેમાં વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાસે આવેલ રોડ પાસે ઝાડ પરથી મધમાખી ઉડી હતી અને મધમાખીના ઝુંડે ત્યાંથી પસાર થતા લોકોને ડંખ માર્યા. આ ઘટનાથી અફરાતફરી મચી હતી. vadodara જિલ્લાના વાઘોડિયાના માડોધર રોડ પરનો આ બનાવ છે, જેમાં વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાસે રોડ પાસેના ઝાડ પરથી મધમાખીઓ ઉડી હતી. રોડ પરથી પસાર થતા લોકોને મધમાખીઓએ અચાનક ડંખ મારતા અફરાતફરી મચી હતી. સ્કૂલ છૂટવાના સમયે મધમાખી ઉડતા વિદ્યાર્થીઓને પણ ડંખ મારતા વિદ્યાર્થીઓ ગભરાયા હતા. મધમાખીના હુમલાથી બચવા વિદ્યાર્થીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્કૂલી વિદ્યાર્થીઓ ઉપરાંત રાહદારીઓ પર હુમલો કર્યો હતો. એક રાહદારી હુમલાથી બચવા ખુલ્લી ગટરમાં કૂદ્યો હતો. વિદ્યાર્થીઓ અને રાહદારીને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રોડ પરથી પસાર થતા લોકો તેમજ અન્ય લોકોને પણ મધમાખીએ ડંખ માર્યા હતા. નજીકની સોસાયટીના રહીશો પણ પોતાના ઘરોના બારી બારણા બંધ કરી મધમાખીઓના હુમલાથી બચવા મજબૂર બન્યા છે. અચાનક હુમલાના પગલે વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે.